બુડ્ડો અને વડીલો જે ઘરમાં રહેતા હોય છે એમને પણ તકલીફ પડે છે અને સારવાર લઈને દર્દ્યો હોસ્પિટલમાંથી જ્યારે હોર્ન વગાડ્યું ત્યારે એને પણ ઘણી તકલીફ પડતી હોય છે એટલે આપણે બિનજરૂરી હોર્ન વગાડવાનું કાઢીએ તમામ સુરત વાસીઓને સુરતથી ટ્રાફિક પોલીસ અપીલ કરે છે કે આ અમારી શહેરમાં આપ અમને સહકાર આપશો આપણે કે બનાવવાની છે ત્યાં બિનજરૂર હોર્ન નથી વગાડવો જરૂર ત્યારે જ હોર્ન વગાડીએ અને સુરત સિટીને સાયલેન સિટી બનાવવા માટે આપ બધા સહકાર આપશો અમે અપેક્ષા રાખીએ છીએ મેડિફાઈડ હોન્ મોડિફાઈડ સાયલેન્સર અને મોડિફાઈડ લાઈટ જે પણ લગાવશે પોતાના ડીઝલમાં એને દંડ કરવામાં આવશે અને અત્યારે આ જે ડ્રાઈવ છે અમારી આખો મહિનો ચાલુ રહેવાની છે અને અલગ અલગ અમે બધા લોકોને અવેર કરવાના છીએ અને ત્યારબાદ અમે લોકો દંડ પણ શરૂ કરીશું